સુરતમાં દિવાળી બાદ દેવ દિવાળીની અનોખી ઉજવણી કરાઇ હતી ત્યારે અંબિકા નિકેતન ખાતે પણ દેવ દેવદિવાળીની ઉજવણી કરાઈ હતી સુરતમાં દિવાળી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઇ હતી ત્યારે દિવાળી બાદ દેવ દિવાળીની અનોખી ઉજવણી કરાઇ હતી શુભ પ્રસંગો દેવ દિવાળી બાદ શરૂ થતા હોય છે જેને લઇ આજે દેવ દિવાળીએ સુરતના અંબિકા નિકેતન મંદિર ખાતે અનોખી ઉજવણી કરા હતી તો આ અંગે વધુ માહિતી મીડિયાને અપાઈ હતી મારું નામ છે ઘણા સમયથી અહીંયા સેવા આપું છું અને આજે પણ દિવાળીના દેવ દિવાળીનો માહોલ છે અહીંયા ઘોડાપુર છે દર્શનાર્થીઓ પોતાની શ્રદ્ધા વિશ્વાસથીમાં થી જગદંબાના દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરીને જાય છે દેવ દિવાળી દિવાળીનું મહત્વ એ છે કે આજે દેવોએ પણ દિવાળી કરી હતી જ્યારે દેવ ઉઠી એકાદશ પછી જે દેવો પોતાની સત્તા ઉપર જાય છે તો એ સત્તા ઉપર જવા માટે ઉત્સવો દ્વારા દેવ દિવાળી પોતાના ઉત્સવ માનીને પછી પોતાનું સત્તાનું આગમન કરી છે સત્તાનું આયોજન કરતા હોય છે ભક્તોનું કેવી ભીડ છે ભક્તો ભીડ આજ સવારે સાત વાગ્યા થી અત્યાર સુધીમાં પરિપૂર્ણ સતત ભીડ ચાલુ ચાલુ છે એમાં થોડીક પણ કોઈ પણ પ્રકારની ઓછી ભીડ થઈ નથી